હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં રહીશો. બધાને જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે આવી ગયા છીએ કરણી માતાજીના મંદિરે. બહુ જગ્યા સારી છે, લોકેશન બહુ જબર છે અને તમને હું આખું લોકેશન બધું દેખાડીશ અહીંયાનું. વિડીયોમાં બન્યા રહેજો. આ છે કરણી માતાજી. આશાપુરામાં પણ બેઠા છે, બહુચરમાં પણ છે. ઘણા વર્ષો જૂનું આ મંદિર છે. પથ્થરની મૂર્તિ છે આમાં. ત્યાં સસલું છે, ઘણા બધા પ્રાણીઓ છે એમાં, તમે જોઈ શકો છો. આ કરણી માતાજીનું મંદિર. તમને બહારનું પણ વ્યૂ બતાવું. જગ્યા છે બહાર, ઘણો ધખાવાની જગ્યા છે. સામેની સાઈડ રોડ છે, હાઈવે, વાહન પણ દેખાય ચોખા. આ અમારા દાદા છે, 24 કલાક અહીંયા સેવામાં હાજર હોય, 24 કલાક અહીંયા રહે અને સેવા એમની બહુ સારી. બધા તમને બતાવું મંદિર. આ છે હનુમાન દાદાનું મંદિર, બાલા હનુમાનજી. ઘણા વર્ષો પહેલાના મંદિર છે. હનુમાનજી બિરાજમાન છે અંદર. જો તમને હનુમાન દાદાના દર્શન કરાવું. બહુ સારું મંદિર છે. ઘણા વર્ષ થઈ ગયા મંદિર બધું. જગ્યા જોઈ લો તમે, લોકેશન છે જબરદસ્ત. આ છે મેલડી માનું મંદિર. પણ વડ છે પાછળની સાઈડ, છાંયો પણ બહુ જબરદસ્ત, તમે જોઈ શકો છો. આ સાઈડમાં પણ વડ છે વાવેલા.
બહુ મસ્ત વડ લાગે. છાંયો પણ આનો બહુ સારો. સામે ચકલા માટે પીવાનું પાણીના પરબ છે. સામેની સાઈડ હાઈવે છે. આ છે મહાદેવનું મંદિર. ઉપર મંદિર બનાવવાનું બાકી છે. મૂર્તિ છે. લિંગ છે અહીંયા. છે નાનું પણ જોવાની મજા આવે. હનુમાન દાદા આ બાજુ છે. બહુ મસ્ત વ્યૂ આવે. ઝાડવા પણ ઘણા આ બાજુ. લીમડા બધા વાવેલા. ગાયું પણ અહીંયા રાખે છે બાપુ. આ જગ્યાની ગા છે જો. મેં તો સરતી હોય ફરતી બાજુ, સરીને પાછી આવી જાય. અહીંયા ફૂલ છોડ વાવેલા છે. મસ્ત હજારી ગોલ દેખાય. હા. હજારી ગોલ ખીલાણા છે. કેવા લાગે જોજો, કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો કમેન્ટ જરૂર કરજો. અમે રેલવે જાય, હાઈવે પણ છે ને સાઈડમાં રેલવે પણ જાય છે. રેલનો પાટો છે. બહુ મજા આવે જોવાની. છાંયો પણ ઘણો અહીંયા, તમને આરામ કરવાની બહુ મજા આવે. વાંસળી છે અહીંયા રાખી કે વાંસળી પણ રાખે છે, ગાયો રાખે છે. પાણી પીવું એટલે ડાયરેક્ટ અહીંયા આવતી રહે, છૂટી રખડે, ખાઈ પીને મજા. ફૂલ છોડમાં પાણી પાવાનું ચાલુ છે, નળ આવે છે એટલે બધા ઝાડવામાં ચાલુ કરી દે એટલે બધા ઝાડવામાં પાણી પી લે. પછી ધોરિયા કરેલા છે.
અહીંયાથી પાણી આવે એવું રીતે. તુલસી માતા છે આ બાજુ, ઘણા બધા તુલસી માં છે. આ સાઈડ જંગલ છે બધું, જોવો કેવો લાગે જંગલનો નજારો. સાઈડમાં હાઈવે. આ લીમડા વાવેલા છે, મોટા છે, જબરદસ્ત સાયો રે અહીંયા. લીમડા વાવ્યા લાગે છે. આરામ કરવાની બહુ મજા આવે અહીંયા આવતા રહો એટલે શાંત વાતાવરણ હોય, માઇન્ડ ફ્રેશ થઈ જાય તમારું, નીંદર આવી જાય ઘડીકમાં. સામે ડી છે, 5 ટીસી છે, અહીંયા એને પાણી આવે, તમને ઝૂમ કરીને બતાવું. આ બોર છે, અહીંયાથી પાણી આવે. આ ટીસી છે અને અહીંયાથી પાવર આવે, સોલાર ફિટ કરેલું છે. મંદિરની પાછળના સાઈડનો સીન. સામે પણ એક આપણી ગા માતા સરે છે, જુઓ તમે. ફરતી બાજુ તમને ઝાડુ જ જોવા મળશે, ફૂલ છોડ, મોટા ઝાડવા, સામેની સાઈડ બધું જંગલ તમને જોવા મળશે. અમારે આ જગ્યાના બાપુ છે, અમારા બહુ પ્રેમાળ બાપુ છે, શાંત મગજના, બધાને આવકારો સારો ને મીઠો આપે છે. આ જગ્યાનું હેન્ડલિંગ પણ કરે છે. અમારા દાદા જમીન આરામ કરે છે. આ એમને રહેવા માટેનો રૂમ છે બાપુના. લાઇટની ફૂલ સુવિધા, કોઈ જાતની તકલીફ ન પડે. અમારા આ બાપુ અમારા જગ્યાનું હેન્ડલિંગ કરે છે. આપણો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરી હું તમને આવા અવનવા વીડિયો દેખાડતો રહીશ. Thank you. જય માતાજી, હર હર મહાદેવ.